એકવાર શ્રીજી મહારાજ સંત પાર્ષદ તથા કાઠી દરબારો સહિત ઘોડેસવાર થઈને જૂનાગઢ પધાર્યા ને કાળવાને કાંઠે અવેડાવાળી વાવ પાસે આંબા હેઠે ઉતર્યા અને સૌ સાથે તે વાવમાં સ્નાન કર્યું. તે વખતે જૂનાગઢ ગામમાંથી હરિભક્તોને ખબર પડતા દર્શને આવ્યા, એટલે મહારાજ તે વાવની નાળથી ઉગમણે કાંઠે સભા કરીને બેઠા ને બે ઘડી સુધી સૌને જ્ઞાન વાર્તા કરી. તેવામાં હરિભક્ત રામજી મહેતા થાળ કરાવીને લાવ્યા તે મહારાજ જમ્યા. સૌ પરિજનોએ ગામમાં આવવા માટે બહુ વિનંતી કરી અને આગ્રહ કર્યો. તેથી શ્રીજી મહારાજ સૌ સંતો, પાર્ષદો અને દરબારો સહિત ગામમાં ગયા ને ઝીણાભાઈના દીવાનખાનામાં ઉતર્યા. વળતે દિવસે શ્રી હરિ સૌ સાથે સંઘમાં દામોદર કુંડે નહાવા પધાર્યા. તે વખતે રસ્તામાં પુલથી આથમણી કોરે બેઠક હતી, ત્યાં બેસીને મહારાજે વાણંદ પાસે વતુ કરાવ્યું ને પછી દામોદર કુંડે જઈને નાહ્યા. આ વખતે ગામમાં એક નાગરબાઈએ મનમાં સંકલ્પ કર્યો છે, હું દૂધ કઢીને તેમાં સાકર, એલચી અને કેસર નાખીને લઈ જાઉં ને તે જો સ્વામિનારાયણ ભગવાન હોય તો અંતર્યામીપણે જાણીને જો મારી પાસેથી માગી લે ને પીવે તો જ તે ભગવાન ખરા. તેવા વિચારથી તે મહિલા દૂધ લોટામાં ભરી માથે કટોરો ઢાંકીને દીવાનખાને આવીને પૂછી જોયું તો મહારાજના દામોદર કુંડે નાહવા ગયાના ખબર મળ્યા. તેથી તે બાઈ દૂધનો લોટો લઈને ત્યાં ગઈ ને દૂધનો લોટો લુગડામાં સંતાડીને ઊભી. તે વખતે મહારાજે એ બાઈનો સંકલ્પ પૂર્ણ કરવા સારું નાહીને પીતાંબર પહેરીને તે બાઈ પાસે જઈને પોતાને સારું પીવા લાવેલ દૂધ તે બાઈ પાસે માગ્યું. ત્યારે તે બાઈએ રાજી થઈને આપ્યું ને તે મહારાજે દૂધ પીધું. તે જોઈને તે નાગરબાઈ બોલી જે, હે મહારાજ, તમે તો સાક્ષાત ભગવાન છો, માટે તમે મને વર્તમાન ધરાવો. ત્યારે મહારાજે તેને વર્તમાન ધરાવીને કંઠી બાંધી. પછી મહારાજ શ્રી દામોદરજીના દર્શન કરવા ગયા ને પૂજારીને ખોબો ભરીને કોરીઓ આપી. પછી ગામમાં આવ્યા અને દીવાનખાનામાં બ્રહ્મચારી થાળ લાવ્યા તે મહારાજ જમ્યા ને સર્વને જમાડ્યા. પછી 2 કલાક પોઢીને જાગ્યા. તે વખતે સૌ હરિભક્તોએ ગામમાં પધરામણી કરવા માટે પ્રાર્થના કરી, તે મહારાજે સ્વીકારી અને ઘેર ઘેર પધરામણી કરી. તે 60 ઘેર મહારાજ સાકર જમ્યા. તેથી સૌ હરિભક્તો બહુ રાજી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.